કડી વિધાનસભા બેઠકને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે અને mehsanaમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની આજે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, તેમાં લોક ગાયક Kajal Mehriya છે તેમણે ટિકિટ માંગતા હવે એક નવા રાજકારણના સમીકરણો રચાઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે kadi અને વિસાવદરમાં વિધાનસભાની બેઠકો ખાલી પડી છે, ત્યાં પેટા ચૂંટણી યોજાવાની છે અને ભારતીય જનતા પાર્ટીની આજે બંને જગ્યાએ સેન્સ પ્રક્રિયા પણ યોજાઈ હતી. mehsanaમાં પણ ભારતીય જનતા પાર્ટીના જે નિમેલા નિરીક્ષકો હતા તે પહોંચ્યા હતા અને જે કોઈ kadi બેઠક માટે દાવેદારી નોંધાવવા ઈચ્છતા હતા તેઓએ તેમની વાત મૂકી હતી અને તેમની દાવેદારી પણ નોંધાઈ હતી. જોકે kadi બેઠકમાં જે પ્રકારે Kajal Mehriya લોક ગાયક છે તેમનું નામ કોઈ પણ પ્રકારનું ચર્ચામાં નહોતું, પરંતુ એકાએક આ સેન્સ પ્રક્રિયામાં તે ત્યાં પહોંચે છે અને kadi બેઠક માટે તે તેમની દાવેદારી પણ નોંધાવતા હવે ભારતીય જનતા પાર્ટીમાં જ આંતરિક નવા સમીકરણો પણ સામે આવી રહ્યા છે અને આ મામલે લોકગાયક Kajal Mehriya છે તેમણે પણ પ્રતિક્રિયા આપી છે.
રોલ. ઓકે, શું કહેશો કાજલબેન, ટિકિટ માગી છે kadiમાં?
ટિકિટ માંગી છે અને છેલ્લા 15-20 વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું, બધા કામોમાં મારી હાજરી છે. તો ખરેખર હવે એવું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરવાની મને મારું બળ જાગશે અને મજા આવશે અને પાર્ટી સાથે બહુ મજા આવે છે, એટલે પાર્ટીનું કામ કરવાની એક જે કહેવાય ને શક્તિ એ મારી વધી જશે.
લોક ગાયકમાંથી કહી શકાય, સિંગરમાંથી રાજકારણમાં આવવાનો વિચાર કેવી રીતે?
રાજકારણ.
હવે આટલા 15-20 વર્ષથી જોડાયેલી છું એટલે જાગ્યું છે કે ના, કામ કરવાની વધારે મજા આવે છે બીજેપી સરકાર સાથે, તો વધારે મતલબ વધારે શક્તિ જાગી છે કે હવે હું કંઈક પણ કામ કરું પાર્ટી માટે.
kadi માટે એવું શું વિચાર્યું છે કે જેને લઈને તમને ટિકિટ મળે અને ટિકિટ મળે તો કામ કરો?
સેવા કરવા અને લોકોની સેવા કરવાનો એક આ મોકો મળ્યો છે. તો જો કે સેવા તો હું બીજેપી પાર્ટી મારા કલાકારની શ્રેણીમાં કરું જ છું, પણ તોય બી આ એક મોકો મળ્યો છે તો આનાથી પણ વધારે સેવા કરવાની શક્તિ જાગી છે, તો હું પણ એ પણ અપનાવી લીધી. જો સરકાર મને મારી પસંદગી કરે તો આનાથી પણ જોરદાર સેવા કરવાનો એક મોકો મળ્યો છે, તો thank you, thank you, thank you.
આમાં લોકગાયકનું કહેવું છે કે કડીની જે બેઠક છે તે અનામત બેઠક છે. ભારતીય જનતા પાર્ટી સાથે તે 15 થી 20 વર્ષ પહેલા સંકળાયેલા છે અને લોકસેવાના તે કાર્ય કરતા હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ જો તેમને ટિકિટ આપશે તો તે સેવા કરવા માટે પણ તત્પર છે. જે પ્રકારે કડીની બેઠક અનામત છે તેમાં અલગ અલગ વ્યક્તિઓના નામ આવે છે, તેમાં વધુ એક નામ Kajal Mehriyaનું ઉમેરાય છે અને જોવાનું તે રહેશે કે આવતીકાલે જ્યારે મુખ્યમંત્રી Bhupendra Patelના જે બંગલે પાર્લામેન્ટની પ્રદેશની બેઠક યોજાવા જઈ રહી છે અને તેમાંથી કયા કયા નામ આ કડી અને વિસાવદર માટે ફાઇનલ થાય છે અને ત્યારબાદ 3 નામ પહોંચવાના છે દિલ્હી અને દિલ્હીથી નામ નક્કી થશે કે કડી અને વિસાવદર બેઠક માટે કોણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.